ઓમ શાંતિ. 4/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ તમને અવિનાશી જ્ઞાન રત્નોનું દાન આપે છે. તમે પછી બીજાઓને જ્ઞાન દાન આપતા રહો. આ દાનથી સદગતિ થઈ જશે. પ્રશ્ન છે, કયો નવો રસ્તો તમારા બાળકો સિવાય કોઈ પણ નથી જાણતું? ઉત્તર છે, ઘરનો રસ્તો અથવા સ્વર્ગ જવાનો રસ્તો હવે બાપ દ્વારા તમને મળ્યો છે. તમે જાણો છો શાંતિધામ અમે અમારી આત્માઓનું ઘર છે. સ્વર્ગ અલગ છે, શાંતિધામ અલગ છે. આ નવો રસ્તો તમારા સિવાય કોઈ પણ નથી જાણતા. તમે કહો છો, હવે કુંભકર્ણની ઊંઘને છોડો, આંખ ખોલો, પાવન બનો. પાવન બનીને જ ઘરે જઈ શકશો. ગીત છે, જાગ સજનિયા જાગ. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. આ તો બાપે સમજાવ્યું છે કે મનુષ્યને અથવા દેવતાઓને ભગવાન નહીં કહેવામાં આવતા, કારણ કે એનું સાકારી રૂપ છે. બાકી પરમ પિતા પરમાત્માનું ન આકારી અને ન સાકારી રૂપ છે, એટલે એને શિવ પરમાત્માય નમઃ કહેવામાં આવે છે. જ્ઞાનના સાગર તે એક જ છે. કોઈ મનુષ્યમાં જ્ઞાન હોઈ નથી શકતું. કોનું જ્ઞાન? રચતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન અથવા આત્મા અને પરમાત્માનું આ જ્ઞાન કોઈમાં છે નહીં. તો બાપ આવીને જગાવે છે, હે સજનીઓ, હે ભક્તિઓ, જાગો. બધા મેલ અથવા ફિમેલ, સ્ત્રી અને પુરુષ ભક્તિઓ છે, ભક્તિ ભગવાનને યાદ કરે છે. બધા જ બ્રાઇડ્સ યાદ કરે છે એક બ્રાઇડ ગ્રૂમને, બધી સજનીઓ એક સાજનને યાદ કરે છે. બધા આશિક આત્માઓ પરમ પિતા પરમાત્મા માશુકને યાદ કરે છે.
બાબા કહે છે, બધી સીતાઓ છે, રામ એક પરમપિતા પરમાત્મા છે. રામ અક્ષર કેમ કહે છે? રાવણ રાજ્ય છે ને, તો એની ભેટમાં, એની તુલનામાં રામ રાજ્ય કહેવામાં આવે છે. બાબા કહે છે, રામ છે બાપ, જેને ઈશ્વર પણ કહે છે, ભગવાન પણ કહે છે. અસલી નામ એમનું છે શિવ. તો હવે કહે છે જાગો, હવે નવયુગ આવે છે, જૂનું ખતમ થઈ રહ્યું છે. આ મહાભારત લડાઈના પછી સતયુગ સ્થાપન થાય છે અને આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હશે. જૂનું કળયુગ ખતમ થઈ રહ્યું છે, એટલે બાપ કહે છે, બાળકો કુંભકર્ણની ઊંઘને છોડો, હવે આંખ ખોલો, નવી દુનિયા આવે છે. નવી દુનિયાને સ્વર્ગ સતયુગ કહેવામાં આવે છે. આ છે નવો રસ્તો. તે ઘર અથવા સ્વર્ગમાં જવાનો રસ્તો કોઈ પણ જાણતું નથી. સ્વર્ગ અલગ છે, શાંતિધામ જ્યાં આત્માઓ રહે છે તે અલગ છે. હવે બાપ કહે છે, જાગો, તમે રાવણ રાજ્યમાં પતિત થઈ ગયા છો. આ સમયે એક પણ પવિત્ર આત્મા નથી હોઈ શકતી. પુણ્યાત્મા નહીં કહેવાશે. ભલે મનુષ્ય દાન પુણ્ય કરે છે, પરંતુ પવિત્ર આત્મા તો એક પણ નથી. અહીં કલયુગમાં છે પતિત આત્માઓ, સતયુગમાં છે પાવન આત્માઓ. એટલે કહેવાય છે, હે શિવ બાબા, આવીને અમને પાવન આત્મા બનાવો. આ પવિત્રતાની વાત છે. આ સમયે બાપ આવીને તમને બાળકોને અવિનાશી જ્ઞાન રત્નોનું દાન આપે છે. કહે છે, તમે પણ બીજાઓને દાન આપતા રહો તો પાંચ વિકારોનું ગ્રહણ છૂટી જાય. પાંચ વિકારોનું દાન આપો તો દુઃખનું ગ્રહણ છૂટી જાય. પવિત્ર બની સુખધામમાં ચાલી જશો. પાંચ વિકારોમાં નંબર 1 છે કામ. એને છોડીને પવિત્ર બનો.
પોતે પણ કહે છે, હે પતિત પાવન, અમને પાવન બનાવો. પતિત વિકારીને કહેવાય છે. આ સુખ અને દુઃખનો ખેલ ભારતના માટે જ છે. બાપ ભારતમાં જ આવીને સાધારણ તનમાં પ્રવેશ કરે છે, પછી એની પણ બાયોગ્રાફી, જીવન કહાની બેસીને સંભળાવે છે. આ છે બધા બ્રાહ્મણ બ્રાહ્મણીઓ, પ્રજાપિતા બ્રહ્માની સંતાન. તમે બધાને પવિત્ર બનવાની યુક્તિ બતાવો છો. બ્રહ્મા કુમાર અને કુમારીઓ, તમે વિકારમાં જઈ નથી શકતા. તમારા બ્રાહ્મણોનું આ એક જ જન્મ છે. દેવતા વર્ણમાં તમે 20 જન્મ લો છો. વૈશ્ય શુદ્ર વર્ણમાં 63 જન્મ. બ્રાહ્મણ વર્ણનો આ એક અંતિમ જન્મ છે, જેમાં જ પવિત્ર બનવાનું છે. બાપ કહે છે પવિત્ર બનો. બાપની યાદ અથવા યોગ બળથી વિકર્મ ભસ્મ થશે. આ એક જન્મ પવિત્ર બનવાનું છે. સતયુગમાં તો કોઈ પતિત હોતું નથી. અત્યારે આ અંતિમ જન્મ પાવન બનીશું તો 21 જન્મ પાવન રહીશું. પાવન હતા, હવે પતિત બન્યા છીએ. પતિત છે ત્યારે તો બોલાવે છે. પતિત કોણે બનાવ્યા છે? રાવણની આસુરી મતે. સિવાય મારા તમે બાળકોને રાવણ રાજ્યથી, દુઃખથી કોઈ પણ લિબરેટ કરી નથી શકતા, છોડાવી નથી શકતા. બધા કામ ચિતા પર બેસીને ભસ્મ થઈ ગયા છે. મારે આવીને જ્ઞાન ચિતા પર બેસાડવા પડે છે. જ્ઞાનનું જળ નાખવું પડે છે. બાકી બધાની સદગતિ કરવી પડે. જે સારી રીતે ભણતર ભણે છે એમની જ સદગતિ થાય છે. બાકી બધા ચાલી જાય છે શાંતિધામમાં. સતયુગમાં માત્ર દેવી દેવતાઓ છે, એમને જ સદગતિ મળેલી છે. બાકી બધાને ગતિ અથવા મુક્તિ મળે છે. 5000 વર્ષ પહેલા આ દેવી દેવતાઓનું રાજ્ય હતું. લાખો વર્ષની તો વાત છે નહીં. બાપ કહે છે, મીઠા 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 બાળકો, મને બાપને યાદ કરો. મન મના ભવ અક્ષર તો પ્રસિદ્ધ છે. ભગવાન ઉવાચ, કોઈ પણ દેહધારીને ભગવાન નહીં કહેવામાં આવે.
આત્માઓ તો એક શરીર છોડીને બીજું લે છે, ક્યારેક સ્ત્રી ક્યારેક પુરુષ બને છે. ભગવાન ક્યારેય પણ જન્મ મરણના ખેલમાં નથી આવતા. આ ડ્રામા અનુસાર નોંધ છે. એક જન્મ ન મળે બીજા સાથે, પછી તમારો આ જન્મ રિપીટ થશે તો આ જ એક્ટ, આ જ ફીચર્સ ફરી લેશો, આ જ પાર્ટ મળશે, આ જ ચહેરો મળશે. આ ડ્રામા અનાદિ બન્યો બનેલો છે, આ બદલી નથી શકતા. શ્રી કૃષ્ણને જે શરીર સતયુગમાં હતું તે પછી ત્યાં મળશે. એ આત્મા તો અત્યારે અહીં છે. તમે હવે જાણો છો અમે જ આ બનીશું. આ લક્ષ્મી નારાયણના ચહેરા એક્યુરેટ નથી, આ ફીચર્સ એક્યુરેટ નથી, બનશે પછી પણ તે જ. આ વાતો નવું કોઈ સમજી ન શકે. સારી રીતે જ્યારે કોઈને સમજાવો ત્યારે 84નું ચક્ર જાણે અને સમજશે કે બરોબર દરેક જન્મમાં નામ, રૂપ, ફીચર્સ વગેરે અલગ અલગ હોય છે. અત્યારે આનો અંતિમ જન્મ 84મો જન્મનું ફીચર્સ આ છે, એટલે નારાયણના ફીચર્સની નજીક નજીક એવા દેખાડે છે, નહીં તો મનુષ્ય સમજી ન શકે. તમે બાળકો જાણો છો મમ્મા બાબા જ આ લક્ષ્મી નારાયણ બને છે. આજ તો પાંચ તત્વ, ત્યાં તો પાંચ તત્વ પવિત્ર છે નહીં, અહીં તો અહીંયા પાંચ તત્વ પવિત્ર નથી, ત્યારે આ શરીર બધા પતિત છે. સતયુગમાં શરીર પણ પવિત્ર હોય છે. શ્રી કૃષ્ણને મોસ્ટ બ્યુટીફુલ કહે છે, ખૂબ જ સુંદર કહેવામાં આવે છે. નેચરલ બ્યુટી હોય છે, કુદરતી સુંદરતા હોય છે. ત્યાં વિલાયતમાં ભલે ગોરા મનુષ્ય છે, પરંતુ એને દેવતા થોડી કહેવાશે, દેવી ગુણ તો નથી ને. તો બાપ કેટલું સારી રીતે બેસીને સમજાવે છે. આ છે ઉચ્ચ તે ઉચ્ચ ભણતર, જેનાથી તમારી કેટલી ઊંચી કમાઈ થાય છે. અગણિત હીરા જવાહરાત ધન હોય છે. ત્યાં તો હીરા જવાહરાતના મહેલ હતા, અત્યારે તે બધા ગુમ થઈ ગયા છે. તો તમે કેટલા ધનવાન બનો છો. અપરંપાર કમાઈ છે 21 જન્મોના માટે. આમાં ખૂબ મહેનત જોઈએ.
દેહી અભિમાની બનવું છે. અમે આત્મા છીએ, આ જૂનું શરીર છોડી હવે પાછા પોતાના ઘરે જવાનું છે. બાપ હવે લેવા માટે આવ્યા છે. અમે આત્માઓએ હવે 84 જન્મ પૂરા કર્યા, હવે ફરી પાવન બનવાનું છે. બાપને યાદ કરવાના છે, નહીં તો કયામતનો સમય છે. સજાઓ ખાઈને પાછા ચાલી જશો. હિસાબ કિતાબ તો બધો ચૂકતું કરવાનો જ છે. ભક્તિ માર્ગમાં કાશી કલવટ ખાતા હતા ને, તો પણ કોઈ મુક્તિને નહોતા પામતા. તે છે ભક્તિ માર્ગ, આ છે જ્ઞાન માર્ગ. આમાં જીવઘાત કરવાની જરૂર નથી રહેતી. તે છે જીવઘાત, છતાં પણ ભાવના રહે છે કે મુક્તિને પામીએ, એટલે પાપોનો હિસાબ કિતાબ ચૂકતું થાય, ફરી ચાલુ થાય છે. અત્યારે તો કાશી કળવટનું કોઈ મુશ્કેલ જ સાહસ કરે છે, બાકી મુક્તિ અથવા જીવન મુક્તિ નથી મળી શકતી. બાપ વગર જીવન મુક્તિ કોઈ આપી નથી શકતા. આત્માઓ આવતી રહે છે, પછી પાછી કેવી રીતે જશે? બાપ જ આવીને બધાની સદગતિ કરી પાછા લઈ જશે. સતયુગમાં ખૂબ થોડા મનુષ્ય રહે છે. આત્મા તો ક્યારેય વિનાશ નથી થતી. આત્મા વિનાશી, શરીર વિનાશી છે. સતયુગમાં આયુ મોટી હોય છે, દુઃખની વાત નહીં. એક શરીર છોડી બીજું લઈ લે છે. જેમ સાપનું દ્રષ્ટાંત છે, એને મરવાનું નહીં કહેવામાં આવશે. સર્પ શું કરે છે? પોતાની એક ખાલને છોડે છે અને બીજી ઓટોમેટિક આવી જાય છે. એવી રીતે આત્મા પણ શરીર છોડે, એને મરવો શબ્દ નથી કહેવામાં આવતો. બાબા કહે છે દુઃખની તો વાત જ નથી. સમજે છે હવે ટાઈમ પૂરો થયો છે, આ શરીરને છોડી બીજું લઈશું. તમે બાળકો આ શરીરથી ડિટેચ થવાનો અભ્યાસ અહીં જ નાખો છો. અમે આત્મા છીએ, હવે અમારે ઘરે જવાનું છે, પછી નવી દુનિયામાં આવીશું, નવી ખાલ લઈશું. આ અભ્યાસ નાખો, અભ્યાસ કરો ને. તમે જાણો છો આત્મા 84 જન્મ લે છે. મનુષ્યોએ પછી 84 લાખ કહી દીધા છે.
બાપના માટે તો પછી અગણિત ઠિક્કર ભિત્તરમાં કહી દે છે. એને કહેવાય છે ધર્મગ્લાની. મનુષ્ય સ્વચ્છ બુદ્ધિથી બિલકુલ તુચ્છ બની જાય છે. હવે બાપ તમને સ્વચ્છ બુદ્ધિ બનાવે છે. સ્વચ્છ બનો છો યાદથી. બાપ કહે છે હવે નવયુગ આવે છે, એની નિશાની આ મહાભારત યુદ્ધ છે. આ એ જ મુસલોવાળી લડાઈ છે જેમાં અનેક ધર્મ વિનાશ, એક ધર્મની સ્થાપના થઈ હતી. તો જરૂર ભગવાન હશે ને? શ્રી કૃષ્ણ અહીં કેવી રીતે આવી શકે? જ્ઞાનના સાગર નિરાકાર કે શ્રી કૃષ્ણ? શ્રી કૃષ્ણને આ જ્ઞાન જ નહીં હશે. આ જ્ઞાન જ ગુમ થઈ જાય છે. તમારા પણ પછી ભક્તિ માર્ગમાં ચિત્રો બનશે. તમે જ પૂજ્યથી પૂજારી બનો છો. કળા ઓછી થતી જાય છે, આયુ પણ ઓછી થતી જાય છે, કારણ કે ભોગી બની જાય છે. ત્યાં છે યોગી. એવું નહીં કે કોઈની યાદમાં યોગ લગાવે છે. ત્યાં છે જ પવિત્ર. શ્રી કૃષ્ણને પણ યોગેશ્વર કહે છે. બાબા કહે છે આ સમયે શ્રી કૃષ્ણની આત્મા બાપની સાથે યોગ લગાવી રહી છે. શ્રી કૃષ્ણની આત્મા આ સમયે યોગેશ્વર છે. સતયુગમાં યોગેશ્વર નહીં કહેવાશે. ત્યાં તો પ્રિન્સ બને છે. તો તમારી પાછળમાં એવી અવસ્થા રહેવી જોઈએ કે જે સિવાય બાપના બીજા કોઈ શરીરની યાદ ન આવે. શરીરથી અને જૂની દુનિયાથી મમત્વ નષ્ટ થઈ જાય. સંન્યાસી રહે તો જૂની દુનિયામાં છે, પરંતુ ઘરબારથી મમત્વ છોડી દે છે ને. બ્રહ્મને ઈશ્વર સમજી એની સાથે યોગ લગાવે છે. પોતાને બ્રહ્મ જ્ઞાની, તત્વજ્ઞાની કહે છે. સમજે છે અમે બ્રહ્મમાં લીન થઈ જઈશું. બાપ કહે છે આ બધું ગલત છે, રોંગ છે. રાઈટ તો હું છું, મને જ ટ્રુથ કહેવાય છે. તો બાપ સમજાવે છે યાદની યાત્રા ખૂબ પાક્કી જોઈએ. જ્ઞાન તો ખૂબ સહજ છે, દેહી અભિમાની બનવામાં જ મહેનત છે. બાપ કહે છે કોઈ પણ દેહ યાદ ન આવે, કોઈની પણ દેહને યાદ નથી કરવાના. આ છે ભૂતોની યાદ, ભૂત પૂજા. હું તો અશરીરી છું, તમારે યાદ કરવાના છે મને. આ આંખોથી જોતા પણ બુદ્ધિથી બાપને યાદ કરો. બાપના ડાયરેક્શન પર ચાલો તો ધર્મરાજની સજાઓથી છૂટી જશો. પાવન બનશો તો સજાઓ ખતમ થઈ જશે. ખૂબ મોટી ભારી મંજિલ છે. પ્રજા બનવું તો ખૂબ સહજ છે, એમાં પણ સાહુકાર પ્રજા, ગરીબ પ્રજા કોણ કોણ બની શકે છે? બધું સમજાવે છે. પાછળથી તમારી બુદ્ધિમાં યોગ રહેવો જોઈએ બાપ અને ઘરની સાથે. જેવી રીતે એક્ટર્સ નો નાટકમાં પાર્ટ પૂરો થાય છે તો બુદ્ધિ ઘરમાં ચાલી જાય છે. આ છે બેહદની વાત. તે હોય છે હદની કમાઈ. આ છે બેહદની કમાઈ. સારા એક્ટર્સની કમાઈ પણ ખૂબ હોય છે ને, કેટલી બધી કમાણી થાય છે. તો બાપ કહે છે ગૃહસ્થ વ્યવહારમાં રહેતા બુદ્ધિયોગ ત્યાં લગાવવાનો છે. બાબા કહે છે તે આશિક માશુક હોય છે એકબીજાના. અહીં તો બધા આશિક છે એક માશુકના, એને જ બધા યાદ કરે છે. વન્ડરફુલ મુસાફિર છે ને, આ સમયે આવે છે બધા દુઃખોથી છુડાવીને સદગતિમાં લઈ જવા માટે. એને કહેવાય છે સાચા સાચા માશુક. તે એકબીજાના શરીર પર આશિક હોય છે, વિકારની વાત નથી. એને કહેવાય છે દેહ અભિમાનનો યોગ. તે ભૂતોની યાદ થઈ ગઈ. મનુષ્યને યાદ કરવા એટલે કે પાંચ ભૂતોને, પ્રકૃતિને યાદ કરવા. બાપ કહે છે પ્રકૃતિને ભૂલી મને યાદ કરો. મહેનત છે ને. અને પછી દેવી ગુણ પણ જોઈએ. કોઈથી બદલો લેવો આ પણ આસુરી ગુણ છે. સતયુગમાં હોય જ છે એક ધર્મ, બદલાની વાત નથી. તે છે જ અદ્વૈત દેવતા ધર્મ જે શિવબાબા વગર કોઈ સ્થાપન કરી ન શકે. સૂક્ષ્મ વતનવાસી દેવતાઓને કહેવાશે ફરિશ્તા.
આ સમયે તમે છો બ્રાહ્મણ, પછી ફરિશ્તા બનશો, પછી પાછા જશો ઘરે, પછી નવી દુનિયામાં આવીને દેવી ગુણવાળા મનુષ્ય અર્થાત દેવતા બનશો. બાબા કહે છે, અત્યારે શુદ્રથી બ્રાહ્મણ બનો છો. પ્રજાપિતા બ્રહ્માના બાળકો ન બન્યા તો વારસો કેવી રીતે લેશો? આ પ્રજાપિતા બ્રહ્મા અને મમ્મા, તે પછી લક્ષ્મી નારાયણ બને છે. હવે જુઓ, તમને જૈની લોક કહે છે કે અમારો જૈન ધર્મ સૌથી જૂનો છે. હવે વાસ્તવમાં મહાવીર તો આદિદેવ બ્રહ્માને જ કહે છે, છે બ્રહ્મા જ, પરંતુ કોઈ જૈન મુનિ આવ્યા તો એને મહાવીરનું નામ આપી દીધું છે, મહાવીર નામ રાખી દીધું એનું. હવે તમે બધા મહાવીર છો ને? માયા પર વિજય મેળવી રહ્યા છો. તમે બધા બહાદુર બનો છો. સાચા સાચા મહાવીર મહાવીરનીઓ તમે છો. તમારું નામ છે શિવશક્તિ. સિંહ પર સવારી છે એટલે અને મહારથીઓની હાથી પર. છતાં પણ બાપ કહે છે ખૂબ ભારી મંજિલ છે. એક બાપને યાદ કરવાના છે તો વિકર્મ વિનાશ થાય, બીજો કોઈ રસ્તો નથી. યોગ બળથી તમે વિશ્વ પર રાજ્ય કરો છો. આત્મા કહે છે હવે મારે ઘરે જવાનું છે. આ જૂની દુનિયા છે તે છે બેહદનો સંન્યાસ. આ છે બેહદનો સંન્યાસ. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર બનવાનું છે અને ચક્રને સમજવાથી ચક્રવર્તી રાજા બની જશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, ધર્મરાજની સજાઓથી બચવાના માટે કોઈ પણ દેહને યાદ નથી કરવાના. આ આંખોથી બધું જ જોતા પણ એક બાપને યાદ કરવાના છે. અશરીરી બનવાનો અભ્યાસ કરવાનો છે, પાવન બનવાનું છે. બીજું, મુક્તિ અને જીવન મુક્તિનો રસ્તો બધાને બતાવવાનો છે. હવે નાટક પૂરું થયું, ઘરે જવાનું છે. આ સ્મૃતિથી બેહદની કમાઈ જમા કરવાની છે. આજનું વરદાન, એક સેકન્ડની બાજીથી આખા કલ્પની તકદીર બનાવવા વાળા શ્રેષ્ઠ તકદીરવાન ભવ.
આ સંગમના સમયને વરદાન મળ્યું છે. જે ઈચ્છો, જેવું ઈચ્છો, જેટલું ઈચ્છો એટલું ભાગ્ય બનાવી શકો છો, કારણ કે ભાગ્ય વિધાતા બાપે તકદીર બનાવવાની ચાવી બાળકોના હાથમાં આપેલી છે. લાસ્ટવાળા પણ ફાસ્ટ જઈને ફર્સ્ટ આવી શકે છે. માત્ર સેવાઓના વિસ્તારમાં પોતાની સ્થિતિ સેકન્ડમાં સારરૂપ બનાવવાનો અભ્યાસ કરો. અત્યારે અત્યારે ડાયરેક્શન મળે, એક સેકન્ડમાં માસ્ટર બીજ થઈ જાઓ તો ટાઈમ ન લાગે. આ એક સેકન્ડનો ખેલ જ આખા કલ્પની તકદીર બનાવી શકે છે. સ્લોગન છે, ડબલ સેવા દ્વારા પાવરફુલ વાયુમંડળ બનાવો તો પ્રકૃતિ દાસી બની જશે. અવ્યક્ત ઇશારા છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. અનેક વૃક્ષોની ડાળીઓ હવે એક જ ચંદનનું વૃક્ષ થઈ ગઈ. લોકો કહે છે બે ચાર માતાઓ પણ એક સાથે ભેગી નથી રહી શકતી અને અત્યારે માતાઓ આખા વિશ્વમાં એકતા સ્થાપન કરવાના નિમિત્ત છે. માતાઓએ જ અનેકતામાં એકતા લાવી છે. દેશ અલગ છે, ભાષા અલગ અલગ છે, કલ્ચર અલગ અલગ છે, પરંતુ તમે લોકોએ અનેકતાને એકતામાં લાવી છે. ઓમ શાંતિ.